હેલો, નમસ્તે, નમસ્કાર. dhoran દસમાં ભણતા બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું તમારી મનપસંદ પોતાની YouTube channel Ocean Coaching Classes પર હું કેતન ચોટલિયા હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, dhoran દસનું વિદ્યાર્થીઓનું મનપસંદ અસાઇનમેન્ટ એટલે કે gala assignment. dhoran દસના વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા પર બુસ્ટઅપ મેળવવા માટે ગાલા અસાઇનમેન્ટના પ્રશ્નપત્રો ખાસ સોલ્વ કરવા જોઈએ અને એવા જ હેતુથી મસ્ત મજાના પ્રેઝન્ટેશનથી જોરદાર જબરદસ્ત મેથડ સાથે ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે બધા જ સબ્જેક્ટના અસાઇનમેન્ટ જબરદસ્ત લેવલે સેટ કરેલા છે સોલ્યુશન સાથે. તો એની અંદર આજે જોઈશું આજે આપણે પ્રશ્નપત્ર નંબર પાંચ વિભાગ ડી. એનો મતલબ આગળના સેક્શન તમારે જોવાના બાકી હોય તો ખાસ જોજો, જેથી તમે dhoran દસની બોર્ડની પરીક્ષામાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવી શકો. આજના વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા gala assignment બુક જે વિદ્યાર્થીઓને હાર્ડ કોપી સ્વરૂપે મેળવવાની ઈચ્છા હોય એ માત્ર બસો ને ચાલીસ રૂપિયામાં W W W dot Navneet store dot com પરથી મેળવી શકે છે. સાથે સાથે લિંક પણ તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તમે સરળતા માટે ત્યાંથી પણ પરચેસ કરી શકો છો. બીજી એક મસ્ત મજાની ફેસિલિટી જે gala assignment વિદ્યાર્થીઓને આપે છે, જ્યારે તમે આ હાર્ડ કોપી પરચેસ કરો છો તો એના પછીના પેજ પર તમને અહીંયા એક આપવામાં આવે છે ક્યુઆર કોડ. જેવો તમે આ ક્યુઆર કોડ સ્કેન કરો છો એટલે તમને સ્માર્ટ ડીજી બુક નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો અને એ એપ્લિકેશનમાં તમે જ્યારે તમારા ડેટા ફિલઅપ કરો છો અને એ ડેટામાં એક્સેસ કોડ જે અહીંયા આપેલો છે એ તમે એન્ટર કરશો એટલે તમને ગાલા અસાઇનમેન્ટની અંદર સ્માર્ટ ડીજી બુકની મદદથી તમને મળશે ફ્રી ઓનલાઈન આન્સર કીસ. તો મિત્રો, સ્પેશિયલ વિદ્યાર્થીઓ માટે સાથે સાથે ઓનલાઈન આન્સર કીની સાથે તૈયાર કરેલું મસ્ત મજાનું પ્રકાશન છે જે તમે ખાસ પરચેસ કરી શકો છો. બીજું, આ વર્ષના માર્ચ બે હજાર છવ્વીસના વિદ્યાર્થીઓ માટે સૌથી મહત્વનું જે ગાલા અસાઇનમેન્ટે સૌ પ્રથમવાર લોન્ચ કરેલું છે માસ્ટર સોલ્યુશન, આનો પણ તમે ફાયદો મેળવી શકો છો. જી હા, યસ, સૌ પ્રથમવાર ગાલા અસાઇનમેન્ટે બે હજાર છવ્વીસના વિદ્યાર્થીઓ માટે પ્રકાશિત કરેલું છે અને તમને શોર્ટ ટાઈમમાં જ નજીકના બુક સેલરને ત્યાં પણ મળી જવાનું છે માસ્ટર સોલ્યુશન. હવે તમે gala assignment અને નવનીતની મદદથી ધોરણ એક થી લઈને નવના પડાવ મસ્ત મજાના પાર કરેલા છે અને એ પડાવમાં તમે એક નાનું એવું મસ્ત મજાનું મટીરિયલ એટલે કે અપેક્ષિત એ પણ તમે સોલ્વ કરેલા હશે ગાલાના અગાઉના ધોરણમાં. તો dhoran દસના વિદ્યાર્થીઓ માટે પણ સબ્જેક્ટ વાઇઝ ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન પ્રશ્નપત્રો તૈયાર છે તમારા માટે, તો ખાસ તમે એનો પણ લાભ લઈ શકો છો અને એ પણ નજીકમાં બુક સેલરને ત્યાં અવેલેબલ છે. તો મિત્રો, ઓવરઓલ dhoran દસના માર્ચ બે હજાર છવ્વીસમાં વિદ્યાર્થીઓ જે પરીક્ષા આપવા માંગે છે એમના માટે પરફેક્ટ પ્લાનિંગ ગાલાએ તમારા માટે કરી દીધું છે અને ઓશિયન કોચિંગ ક્લાસીસે પણ તમારા માટે સોલ્યુશન સાથે આયોજન કરી દીધું છે. હવે તમારે આયોજન કરવાનું છે મસ્ત મજાના પ્લાનિંગ સાથે. તો હવે સેક્શન ડી ના એક એક મુદ્દાને પકડીએ અને કામ કરીએ આસાન, જેમાં સૌથી પહેલા આવે છે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ.
મિત્રો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટ સ્પીચ ઘણા બધા વિદ્યાર્થીઓને અઘરું લાગતું હોય છે, કારણ બીજા બધા ટોપિકની સરખામણીમાં આ ટોપિકમાં માર્ક્સ મેળવવા માટે થોડી વધારે મહેનત કરવી પડે, થોડા વધારે નિયમો છે, પણ અઘરા તો નથી જ. તો ચાલો એક એક ખાલી જગ્યા પકડીએ, સમજૂતી લઈએ એટલે તમે આસાનીથી સોલ્વ કરી શકો. મિત્રો, ડાયરેક્ટ ઇનડાયરેક્ટના જેટલા મેક્સિમમ એક્ઝામ્પલ સોલ્વ કરશો એટલો જ મોટો ફાયદો થવાનો છે, કારણ તમારા રૂલ્સ ઓટોમેટિક યાદ રહેતા જશે. ચલો, સૌથી પહેલા જે ચાર ખાલી જગ્યા આપે છે, એક એક ખાલી જગ્યા અડધા અડધા માર્ક્સની છે. પહેલા તો ક્યાં ક્યાં ચેન્જ છે હું તમને હાઇલાઇટ કરીને આપી દઉં. તો સૌથી પહેલો ચેન્જ મને દેખાય છે અહીંયા. ચલો, આ યોરનું શું થાય એ તમારે વિચારવાનું છે. બીજો મને ફેરફાર દેખાય છે, યસ, અહીંયા આ સ્પોકનું શું કરવાનું તમારે એ કહેવાનું છે. ત્રીજો ફેરફાર મને દેખાય છે, યસ, અહીંયા આ આઈ નું શું થાય તમારે એ કહેવાનું છે. અને ત્યાર પછીનો ફેરફાર રિપોર્ટિંગ વર્બ, આ વાક્યમાં શું આવશે તમારે એ કહેવાનું છે. તો અલગ અલગ ચાર ખાલી જગ્યા તમને નિયમ વાઇઝ ખબર હોય, તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો. તો સૌથી પહેલી વાત કરીએ, આપણે આગળના વિડીયોમાં વાત કરી ગયા હતા, જ્યારે તમને બોલનારના વાક્યમાં you, you, your, yours, yourself દેખાય ત્યારે એનો ફેરફાર હંમેશા સાંભળનાર પ્રમાણે કરવાનો. તો પહેલા વાક્યમાં સાંભળનાર થશે મિતાલી, અને મિતાલી એટલે ત્રીજો પુરુષ એક વચન સ્ત્રી. તો સ્ત્રી માટે જે સર્વનામ આ વિભક્તિનું આવે ને એ લેવાનું, જે સ્ત્રી માટે સંબંધક વિભક્તિ થાય હર. તો પહેલામાં તમારે લેવું પડશે હર. તો આ મુદ્દો તમારે ધ્યાનમાં રાખવાનો છે. બીજી ખાલી જગ્યાની વાત કરીએ, અહીં આપેલું છે સ્પોક, જેને અંગ્રેજી ભાષામાં ક્રિયાપદ કહીશું. ક્રિયાપદનું બીજું રૂપ, ક્રિયાપદનું બીજું રૂપ મતલબ સાદો ભૂતકાળ. મિત્રો, સાદા ભૂતકાળનો ફેરફાર ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં પૂર્ણ ભૂતકાળ સ્વરૂપે થાય. અને પૂર્ણ ભૂતકાળમાં શું આવે? હેડ પ્લસ વી થ્રી. તો અહીંયા આપણે હેડ સ્પોકન કરવું પડે, જે મને અહીંયા આપેલું છે. તો બીજી ખાલી જગ્યામાં થશે હેડ સ્પોકન. ત્રીજી ખાલી જગ્યાની વાત કરીએ, આઈમાં શું ફેરફાર થાય? જ્યારે તમને બોલનારના વાક્યમાં I, me, my, mine, myself આપે ત્યારે બોલનાર પ્રમાણે ફેરફાર થાય. તો આ વાક્યમાં બોલનાર છે મિતાલી, તો મિતાલી માટે કર્તા વિભક્તિ આની જગ્યાએ આવશે શી, અને વુડનું વુડ, મતલબ શી વુડ તમારો બનશે આન્સર. ત્યારબાદ આ વાક્ય અંકલ વાક્ય બોલે છે, વાક્યનો પ્રકાર પૂર્ણ વિરામ હોવાથી વિધાન વાક્ય છે, અને વિધાન વાક્યમાં હંમેશા રિપોર્ટિંગ વર્બ આવે ટોલ્ડ અથવા તો રિપ્લાઇડ. ઉપરનું વાક્ય પણ વિધાન છે, તમારે લખવું પડશે ટોલ્ડ, જે આપણને અહીંયા આપેલું છે. તો મિત્રો, આ રીતે સોલ્વ કરવાની સમજૂતી સાથે તો આસાન છે, સો ટકા સમજાય એવું છે. વિદ્યાર્થી મિત્રો, ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારા માટે બીજું પણ એક જબરદસ્ત આયોજન કરેલું છે. જે આ gala assignment છે એની હાર્ડ કોપીના તમારે સોલ્યુશન જોઈતા હોય પીડીએફ સ્વરૂપે, તો એ પણ તમને નાની એવી અમાઉન્ટમાં મળી જશે. જેના માટે તમારે શું કરવાનું છે, પ્લે સ્ટોર પર જાઓ અને એપ્લિકેશન ડાઉનલોડ કરો ઓશિયન કોચિંગ ક્લાસીસ, અને સાથે સાથે તમે ક્યાંય પણ અટવાવ છો તો તમે seven zero four six two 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 five four number પર કોન્ટેક્ટ કરીને વધારે માહિતી મેળવી શકો છો. આગળ વધીએ, નેક્સ્ટ કન્જંક્શન.
ત્રણ માર્ક્સનો મુદ્દો અને આમાં પણ તમે ત્રણ માંથી ત્રણ માર્ક્સ લઈ શકો. બહુ આસાન હોય છે. બે સેપરેટ વાક્યો આપેલા હોય છે અને તમારે એને અલગ અલગ ત્રણ સંયોજક તમને જે આપેલા હોય એમાંથી કોઈ એક યોગ્ય સંયોજક લેવાનું અને જોડી દેવાનું. ચલો જોઈએ. Jay is tired. જય થાકેલો છે, તમારા જેવો નથી, થાકેલો છે. તમે તો એક્ટિવ છો. He is walking. તે ચાલી રહ્યો છે. તો આ વાક્ય તમારું પહેલું અને આ વાક્ય બીજું. પહેલા વાક્ય પ્રમાણે તમે બીજું વાક્ય નોટિસ કરો ને તો બીજા વાક્યમાં કોન્ટ્રાસ્ટ દેખાય છે, વિરોધાભાસ દેખાય છે. વ્યક્તિ થાકેલો હોય તો આરામ કરે, સૂઈ જાય, પણ અહીંયા તો છતાં ચાલી રહ્યો છે, છતાં ચાલી રહ્યો છે. તો છતાં એટલે કે યેટ. કોન્ટ્રાસ્ટ માટેનો શબ્દ આપેલો છે યેટ. અને યેટનું કામકાજ ભાઈ બહુ સિમ્પલ, આ બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું, વાક્ય જોડી દેવાનું, સિમ્પલ. યસ, નેક્સ્ટ વાક્ય. Tarak should work hard, he will not succeed. તારકે સખત મહેનત કરવી જોઈએ, તે સફળ થશે નહીં. ગુજરાતી કરો ને ત્યાં જ ખ્યાલ આવી જાય, તમારે ઓપ્શન જોવાની જરૂર જરૂર નથી. શું ગુજરાતી થાય? તારકે સખત મહેનત કરવી જોઈએ, નહીતર તે સફળ થશે નહીં. અને નહીતર મતલબ અધરવાઇઝ, પણ અહીંયા અધરવાઇઝ નથી આપ્યું, પણ એનો બીજો એક ભાઈ આપેલો છે ઓર એલ્સ. અને એનું બહુ કાવ સિમ્પલ, બે વાક્યની વચ્ચે મૂકો અને જોડી દો, જોઈ લો. તો મિત્રો આ રીતે કામકાજ કરવાનું કન્જંક્શનમાં, અને આમાં પણ તમારે ત્રણ માંથી ત્રણ માર્ક્સ લઈ લેવાના. નેક્સ્ટ વાક્ય, Mahesh is a good boy, all teachers like him. Though, therefore અને એન્ડ. બહુ સિમ્પલ છે, ગુજરાતી કરો ત્યાં જ ખ્યાલ આવી જાય. મહેશ સારો છોકરો છે, તેથી બધા શિક્ષકો તેને ગમે છે. શિક્ષકોને ગમે છે, યસ. તો તેથી એટલે ધેરફોર, અથવા તો એનો બીજો ભાઈ સો પણ ચાલે. અને આનું કામ સિમ્પલ, બે વાક્યની વચ્ચે મૂકો, જોડી દો, સિમ્પલ છે ને. તો મિત્રો આસાન આસાન મુદ્દા હોય છે dhoran દસમાં, થોડી સમજૂતી લો ને તોય તમારું કામ થઈ જાય, એટલા આસાન આસાન ટોપિક છે. આગળ વધીએ, નેક્સ્ટ એડિટિંગ, જેમાં અમુક ખાલી જગ્યા ગુજરાતી કરો ત્યાં મળી જાય અને અમુક ખાલી જગ્યામાં તમારે નિયમો વાઇઝ જવું પડે. ચલો, we celebrate second October ખાલી જગ્યા ગાંધી જયંતિ. આપણે બીજી ઓક્ટોબરને ગાંધી જયંતિ તરીકે ઉજવીએ છીએ, અને તરીકે મતલબ એઝ, એઝ ગુજરાતી કરીને કામકાજ કર્યું. He believed in truth, તે માનતા સત્ય અને અહિંસા. હવે અહિંસા માટે નોન વાયોલન્ટ લેવું, નોન વાયોલન્સ લેવું કે વાયોલન્સ? ચલો આ તો નેગેટિવ ભાવાર્થ થઈ જાય, હિંસામાં માનતા. યસ, અહીંયા જે આપેલું છે ને આ તમારું થાય નોન વાયોલન્સ. આ ખાલી જગ્યા નામ વિશેષણ ક્રિયા વિશેષણને લગતી કહેવાય. અહીંયા નામ લેવું પડે મારે. આ જે છે ને નોન વાયોલન્ટ, આ તમારું પાછું વિશેષણ છે, સોરી હા એડજેક્ટિવ વિશેષણ છે, એટલે એ નહીં આવે, આપણે નામનો ઉલ્લેખ કરવો પડે. ટ્રુથ અને અહિંસામાં માનતા.
He was a man of. ચલો, હવે આ ખાલી જગ્યા જોજો ખાસ. એમાં આમાં તમે કન્ફ્યુઝ નહીં થાવ, કેમ કે આમાં ઈડી લાગેલું છે. તમે અહીંયા કન્ફ્યુઝ થઈ શકો, પ્રિન્સિપાલ્સ કે પ્રિન્સિપાલ. ચલો, આ પ્રિન્સિપાલ તમારું સ્કૂલમાં જે આચાર્ય આવે એ પ્રિન્સિપાલ, અને આ પ્રિન્સિપાલ્સ મતલબ સિદ્ધાંત. યસ, એ એના સત્ય સિદ્ધાંતો પર ચાલતા માણસ. આવું આપણે કહી શકીએ કે આચાર્યોના માણસ, આવું તો ન કહેવાય. યસ, પ્રિન્સિપાલ્સ. તો મિત્રો, આ ખાલી જગ્યાને કહેવાય હોમોફોન. હોમોફોન કન્સેપ્ટ, જેમાં ઉચ્ચારણ સેમ પણ સ્પેલિંગમાં નાનો ડિફરન્સના હિસાબે આખો મતલબ જ ચેન્જ થઈ જાય, જેને હોમોફોન કહેવાય. તો મિત્રો, આ તમારો એડિટિંગ એડિટિંગ વાળો પેરેગ્રાફ કોઈ દિવસ બોર્ડની એક્ઝામમાં રિપીટ થવાનો નથી. સાંભળજો મારો મુદ્દો. પણ જે અલગ અલગ ખાલી જગ્યાઓ આવે ને, એ ખાલી જગ્યાઓના કન્સેપ્ટ રિપીટ જ થાય છે. એટલે ખાલી જગ્યાઓ વાઇઝ કન્સેપ્ટ સમજવાના, ડાયરેક્ટ પેરેગ્રાફ પકડીને ગોખવાના નહીં. આ ખાસ મુદ્દો ધ્યાનમાં રાખજો. નેક્સ્ટ મુદ્દો આગળ વધીએ, do as directed. પણ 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 એની પહેલા ઓશન કોચિંગ ક્લાસીસ તમારા માટે એક જબરદસ્ત આયોજન કરેલું છે. બોર્ડની એક્ઝામ નજીક છે અને આ નજીક ઓછા સમયમાં સારો કોન્ફિડન્સ મેળવવા માટે ઓશિયન કોચિંગ ક્લાસીસે તમારી સાથે લોન્ચ કરેલી છે એક મસ્ત મજાની બેચ, આઈએમપી બેચ, જે સ્પેશિયલ બે હજાર છવ્વીસના વિદ્યાર્થીઓ માટે છે. આટલા બધા જબરદસ્ત જબરદસ્ત ફેકલ્ટીઓ સાથે, આટલી બધી મસ્ત મસ્ત મજાની વિશેષતાઓ સાથે અને માત્ર કોઈ પણ વિદ્યાર્થીઓને પોસાય એવી નાની એવી અમાઉન્ટ ત્રણસો નવ્વાણું રૂપિયામાં. તો ખાસ તમે આ બેચનો બેનિફિટ લઈ શકો છો અને ઓછા સમયમાં કોન્ફિડન્સ મેળવી શકો છો. નેક્સ્ટ મુદ્દો, do as directed. Yes, શાંતિથી સમજીને કામ કરવું પડે એવો મુદ્દો. A tree is very useful. જો એક પેરેગ્રાફ આપેલો હોય તમને અને બિગિન લાઈક this અથવા તો સ્ટાર્ટ લાઈક this આવું લખેલું હોય, એની અંદર જે વાક્ય હોય તમારે એ વાક્યને આધારે ટોપિક સમજવાનો કે આ પેરેગ્રાફને કયા ટોપિકમાં ચેન્જ કરવાનો છે. તો શાંતિથી વાંચો ત્યાં ખ્યાલ આવી જશે કે અહીંયા અ ટ્રી છે, જેનું ટ્રીસ થયેલું છે, એનો મતલબ એક વચનમાંથી બહુવચન, સિંગ્યુલર ટુ પ્લુરલ્સમાં ફેરવવાનો પેરેગ્રાફ છે. અહીંયા ઇઝ છે, કારણ એક વૃક્ષની વાત હતી ઉપરના પેરેગ્રાફમાં. અહીંયા બહુવચન થઈ ગયું એટલે હવે આર દેખાય છે, તો હવે પાક્કું થઈ જાય કે એક વચનમાંથી બહુવચનમાં ફેરવવાનું છે. ચલો, ક્યાં ક્યાં ફેરફાર થઈ શકે? પહેલું વાક્ય તો આપેલું જ છે. બીજું વાક્ય, ઈટ એક વચનમાં આવે, આપણે એનું લેવું પડશે ધે. હવે જેવું તમે ધે કરશો એટલે ખાસ જોજો, ઈટ છે એટલે અહીંયા વી ફાઈવ છે સાદા વર્તમાનકાળના હિસાબે, પણ ધે સાથે તમે ગીવ્સ લઈ શકો નહીં. ધે સાથે સાદા વર્તમાનકાળમાં વી વન આવે, એટલે આપણે ગીવ્સ નું કરવું પડશે give. Yeah, they give us fruit. જોઈ લો, તો અહીંયા ધે કરેલું છે, ગીવ્સ નું ગીવ, આ ખાસ જોજો, અને ફ્રૂટ નું ફ્રૂટ્સ, આ તો બધાને ખ્યાલ આવી જાય એવો મુદ્દો. મેઇન મુદ્દો આ જોવાનો છે, જે વિદ્યાર્થીઓ ઘણીવાર ઉતાવળમાં ચેક નથી કરતા અને દોડ્યા જાય છે. આ ખાસ જોવાનું છે. સેમ એવી રીતે અહીંયા બર્ડ છે, જેનું થશે બર્ડ્સ. તો અહીંયા એક વચન હતું એટલે અહીંયા વી ફાઈવ છે, આપણે વી વન કરવું પડશે. યસ, બર્ડ્સ બિલ્ડ, એસ કાઢી નાખશું. હવે ઇટ્સની જગ્યાએ કરવું પડશે ધેમ, કરી શકાય. નેસ્ટનું નેસ્ટ અને ફરીથી ટ્રીનું ટ્રીસ. જોઈ લો, Birds build their nest in trees. ફેરફારો ઘણા બધા છે પણ અઘરા નથી, જે રૂટીનમાં થતા હોય ને એ ટાઈપના છે. આ લાઈનમાં તો બધા ફેરફાર આવ્યા પ્રીપોઝિશન ઇન સિવાય. ત્યાર પછીનો મુદ્દો, ઈટનું ધે એટલે ગીવ્સનું ગીવ કરવું પડશે અને એનિમલનું એનિમલ્સ. જોઈ લો, તો મિત્રો બહુ બધા ફેરફાર કરવા પડે એ ટાઈપનો પેરેગ્રાફ છે, એટલે ઉતાવળ નહીં કરવાની, શાંતિથી એક એક શબ્દો પકડી પકડીને કામકાજ કરવું પડશે. પકડી પકડીને કામકાજ કરજો તો કામ આસાન થશે. નેક્સ્ટ મુદ્દો આગળ વધીએ એની પહેલા dhoran દસ ના વિદ્યાર્થીઓ માટે ઈઝી અને સો ટકા પૂરા માર્ક્સ મેળવી શકાય એવો મુદ્દો કયો? ફંક્શન. નવ માર્ક્સમાં આવે અને એ નવમાંથી નવ માર્ક્સ તમારા કન્ફર્મ થાય એના માટે એક જબરદસ્ત વિડીયો બનાવેલો છે, માત્ર બાર મિનિટની અંદર બધા જ ફંક્શનના કીવર્ડ. તો આ વિડીયો જોયા પછી તમારે આ વિડીયો ખાસ જોવાનો છે. એક જ વિડીયોમાં તમારું ફંક્શનનું કામકાજ ખતમ થઈ જશે. જોરદાર જબરદસ્ત વિડીયો છે ભાઈ, ખાસ જોઈ લેજો, જે તમને મળશે English with Ketan Chotaliya YouTube channel પર. નેક્સ્ટ વાત કરીએ do as directed. We will visit Delhi next week. ચલો, will visit નું અહીંયા થયેલું છે will be, જોઈને જ ખ્યાલ આવી જવું જોઈએ. અહીંયા દિલ્હી કર્મના સ્થાને છે, જે અહીંયા પહેલા સ્થાને છે, મતલબ આ પેરેગ્રાફ એક્ટિવ વોઇસમાં આપેલો છે, જેને તમારે પેસિવ વોઇસમાં ચેન્જ કરવાનો છે. કરીએ, ચલો, પહેલું વાક્ય તો આપેલું છે, એનું કોઈ ટેન્શન છે નહીં. Delhi will be visited next week by us. પહેલું વાક્ય એઝ it is. બીજું વાક્ય જોઈએ. બીજા વાક્યમાં મે જોઈન વાળો ભાગ તમારો ક્રિયાપદ વાળો કહેવાય, અસ તમારું કર્મ, તો અસ આગળ આવે એટલે અસનું થઈ જાય વી. મે જોઈન નું તમારે to be plus V three કરવું પડે, મે બી જોઈન્ડ. ત્યારબાદ it this tour by my uncle. આ બીજું વાક્ય. ત્રીજા વાક્યની વાત કરીએ, કર્મ છે મેની પિક્સ, એ આગળ આવશે અને will take નું to be plus V three થશે will be taken. Many pics will be taken in my mobile by me. જોઈ લો, તો મિત્રો અહીંયા જે હું આ ભાગ તમને હાઇલાઇટ કરું છું ને, આ ભાગ ખાસ મહત્વનો છે અને પેપર ચેકર આ ભાગ પહેલા ચેક કરશે, તો ખાસ તમારે ધ્યાન રાખવાનું છે. અહીંયા ઇન this tour છે, તો આવા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને કામકાજ કરવાનું છે. ટોટલ બે પેરેગ્રાફ do as ડાયરેક્ટેડમાં આવશે. એક પેરેગ્રાફ તમારો સો ટકા આવશે એક્ટિવ પેસિવનો, અને એક પેરેગ્રાફ માટે તમને ચાર ટોપિકમાંથી એક ચોઈસ મળશે. તો આ રીતે આ ટોપિકમાં પણ પૂરા માર્ક્સ લઈ લેવાના. આગળ વધીએ ડબલ્યુએચ ક્વેશ્ચન પર, પણ એની પહેલા કેટલીક મસ્ત મજાની માહિતી તમે જોઈ લો.
આઈએમ બેચની આઈએમપી બેચની અંદર અંગ્રેજી વિષયમાં તમને બે ફેકલ્ટીનો અનુભવ મળશે, બે શિક્ષકનો અનુભવ. હું અને દિવ્ય સર બંને સાથે મળીને કામ આસાન કરવાના છે મસ્ત મજાના કન્સેપ્ટ સાથે. તો તમે આ બેચમાં જેમ બને વહેલા જોડાઈ શકો છો અને તમે તમારી પરીક્ષા માટે બુસ્ટઅપ આપી શકો છો. બીજી મહત્વની વાત મિત્રો, આ કોર્સ તો ખાસ કામનો છે, કારણ તમે બોર્ડના વિદ્યાર્થીઓ છો અને બોર્ડના વિદ્યાર્થીઓને અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પેપરમાંથી સિત્તેર થી એંસી ટકા જેવો કન્સેપ્ટ રિપીટ થતો હોય છે. તો એવા સમયે અત્યાર સુધીના બધા જ બોર્ડના પેપર એક જ જગ્યાએ મળી જાય વિથ સોલ્યુશન સાથે, તો મજા આવી જાય ને? તો એના માટે જ આ કોર્સ બનાવ્યો છે. માત્ર ફોર્ટી નાઇન રૂપીસમાં તમે આ ફાયદો લઈ શકો છો, તો ખાસ આ ફાયદો લેજો. બીજી મહત્વની વાત, હાલના સમયની સૌથી મહત્વની જરૂરિયાત સ્પોકન english. નવસો નવ્વાણુંમાં બાર મહિનાની વેલિડિટી સાથે મળતો જબરદસ્ત કોર્સ. યસ, તો એના માટે પણ તમે ડાઉનલોડ કરજો એપ્લિકેશન english વિથ કેતન ચોટલિયા અને સાથે સાથે યુટ્યુબ ચેનલ સાથે પણ જોડાઈ જજો, કારણ dhoran દસ, અગિયાર, બાર અને સ્પોકન ઇંગ્લિશના બધા જ વિડીયો મસ્ત મજાની મેથડ સાથે આ ચેનલ પર પણ તમને મળે છે. તો ઇંગ્લિશ માટે ઓવરઓલ બે જગ્યાએ તમારા માટે પ્લાનિંગ તૈયાર છે, ઓશન કોચિંગ ક્લાસીસ અને english વિથ કેતન ચોટલિયા. તો ખાસ જોડાઈ જજો, જેથી તમારું કામ આસાન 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 થઈ જાય. બીજું, વોટ્સએપ ગ્રુપમાં ખાસ જોડાવાનું છે, કારણ જ્યારે તમારું બોર્ડનું પેપર હશે ને, એ બોર્ડના પેપર પહેલા કલાક પહેલા પણ અમે તમારી સાથે હઈશું. યસ, આઈએમપી કન્ટેન્ટ, જે કાંઈ માહિતી તમારે જોઈએ એ બધું અમે તમને વોટ્સએપ ગ્રુપના માધ્યમથી પ્રોવાઈડ કરીશું. અને જો તમે કોર્સમાં હશો તો એનું ગ્રુપ આખું અલગ જ બનશે. તો મિત્રો, બધી રીતે તમને ફાયદો છે. તમને જે અનુકૂળતા આવે એ પ્રમાણે જોડાઈ જજો. વોટ્સએપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, જેમ બને એમ વહેલા જોડાઈ જજો. ચલો, W H question. Smith makes a rangoli of flowers on Onam. પહેલી વાત તો ખબર હોવી જોઈએ કે ઓનમ શું છે. આ એક તહેવારનું નામ છે. ચલો, તો અહીંયા સમય આપેલો છે અને સમય માટે બધાને ખબર છે વેન આવે, અને વેન વાળો ઓપ્શન તમને ઓપ્શન માત્ર ડી માં દેખાય છે. તો કેટલું આસાન છે. અને dhoran દસમાં બહુ આસાન ડબલ્યુએચ ક્વેશ્ચન જ આવે છે ભાઈ. ચારે ડબલ્યુએચ ક્વેશ્ચન અલગ અલગ આપ્યા હોય તો બહુ કામ આસાન થઈ જાય, તમને એવા જ વધારે આપે છે. Next, the children frequently visit the garden. ખાલી આ ખબર હોય ને કે આને કહેવાય ક્રિયા વિશેષણ, જે પુનરાવર્તન દર્શાવવા માટે વપરાય, અને પુનરાવર્તન માટે એક જ ડબલ્યુએચ ક્વેશ્ચન છે, how often. How often, જે મને ઓપ્શન એ માં આપેલો છે. Simple. Next, I read the book Ramayana last month. Yes, કઈ બુક લાસ્ટ મંથ વાંચી? આવું ગુજરાતી કરો ને તોય ખ્યાલ આવી જાય. તો કઈ બુક મતલબ which, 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 જે તમને અહીંયા દેખાય છે. તો option A is the right answer.
મિત્રો, આવા જ મસ્ત મજાના અપડેટ મેળવવા માટે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. ત્યાં તમને બધી જ માહિતી મળતી રહેવાની છે. ખાસ જોડાઈ જજો, કારણ ઓશિયન કોચિંગ ક્લાસીસ વિદ્યાર્થીઓને કન્ટેન્ટ આપતી મસ્ત મજાની યુટ્યુબ ચેનલ છે, જ્યાં તમારા સમયનું પૂરું ધ્યાન રાખવામાં આવે છે. તો ખાસ તમે જોડાઈ શકો છો. યસ, અને આવી જ રીતે નવા નવા સેક્શન ડિસ્કસ કરીશું, તમારી સાથે મળતા રહીશું નેક્સ્ટ વિડીયોમાં નવા સેક્શન સાથે, નવા સોલ્યુશન સાથે. Thank you, thank you, thank you.